અંદરની બંધવાળી કાઢ નાખ ભાઈ, આપણે અંદર બધા જતા ને મહેમાન આવે જોવા.
કયા ગામથી આવે?
કયા ગામથી? પગ લઈ લો.
ગાંધીનગર થી આવે.
ગાંધીનગર છે?
હા.
મારે એટલે બધી હારે ન જાવું.
જાવું પડે હવે, હું ને જાય પૈસા વાળા છે.
પૈસા વાળા ગાડી હે?
ગાડી, અરે ઘરનું બધું વસ્તુ હોય ઘરનું.
હા, તો જવાનું જ હોય જ છે ને, તો જાય છે. અત્યારે જ આવે હે ને?
અરે અત્યારે જ આવે છે.
હા, તો ટવકો કરજો હો બાપુ.
હા.
તો જો હું જાઉં છું.
હા.
હા.
હજુ મહેમાન હજુ આવવાના છે પણ આયા નથી. કેટલે કોઈ ગઈ? એટલે મારો ફોન સામે પડ્યો, લઈ દો.
ફોન કરો, ફોન કરો.
હલો.
હા, બોલો.
એટલે કેટલે કોઈ ગયા?
હા, બસ ગામના સીમાડે આવતા રહ્યા.
હા, તો આવો આવો, કાંઈક હાલો.
એ હા.
મારે પહોંચી ગયા, પોકોમાં જઈશ લગભગ.
આવશે તે.
તૈયારીમાં જઈશ.
હાલો હાલો બાપા, હાલો.
એટલે હા, આવો આવો આવો. બેહો દે, બેહો દે, મહેમાન. બેહો બેહો બેહો.
બેહો બેહો.
એટલે બટા લાભુડ્યો. એટલે આ ક્યાં વહી ગયો?
માર નામ તો કાબલો હે, જોડી થાય છે મારી.
એ પાણી લાવજે, મહેમાન આયો.
ભલા ભલા મારા લાભુડી ને કાબલો બે એક હરખી જોડી થાય.
જોડી થાય છે મને.
એક નંબર જોડી થાય ને. પણ જોઈએ લગન નો દેતો.
ભુવા ભુવા હે?
હે
ભુવા હે?
ભુવા છે.
ઉવા હે.
લ્યો.
પાણી આવ્યું બેટા.
વાટકામાં પાણી હોય?
હા.
અમાર ઘરે કરશા નથી, મારા બાપુ હાવ ગરીબ છે.
શરમાય છે, શરમાય છે.
લાભુડી જોત ખરી, મોઢું જ જો.
છોકરો બહુ શરમાય.
છોકરો બહુ હે. પાણી પાણી મેં પી લીધું બેટા.
સા નથી, પાણી હે.
હું શીશો બિસ્લેરી બિસ્લેરી.
આમને હું કહું, હરખમાં હરખમાં પાણી છે ને મેં હપડું કે મારે સા ના
હું ભાઈ લાભુડી કેવી હતી ઈ?
ખાઈ જાય, સારું ખાઈ ખુલી જાય.
શું ગાંધીનગરમાં મકાન મકાન કેટલાક છે?
એવું
મકાન છે બે ત્રણ હે મકાન,
બે માળ છે નહીં યાર.
બે માના લીપ છે, લીપ.
એક એક ચાર માળનું છે, એમાં લીફ છે. એક ફોર્ચ્યુનર, એક સ્કોર્પિયો, એક મહિન્દ્રા થાર, હે, અને એક છે કઈ લા બેટા, નામ ના આવડતું, જૂનું
એટલે બધી ઊંચી મોડલ હે?
ઓલી વેગન જૂનું મોડલ છે, પૈસા નતા ને ત્યારે એ લીધી હતી.
મોડલ વેગેનર, જો જૂનું મોડલ છે.
કે એવું હે?
હા
વાતચીત તો કરી લો કે ઓલું કઈક ઘરમાં કંઈક મળવા જવાનું થાય ને છોકરીને, વાતચીત તો કરી લો એવી
હા,
ભલા મારા ખારા નહીં થાય એવું તો આંકુર આવતા રાખજો.
નો થાય. હા, વાત કરી લો, વાત કરી લો તમે.
તમે લાભુ છોડી જાય ને જઈ
ઈ આમ ઘરમાં છે.
તો ઓલું છોકરાને મળવા બોલવા કાબાને કે ગોઠવો ને બાય.
હા, એ તો એવું જ હોય, છોકરા છોડીને ગમે તો જ આ પડે ને રોગ બોલો.
બોલો બોલો લાભુ
અરે લાભડ્યો,
હો.
હા આવજે આયા કને.
એ હા બાપુ.
આવે હો, હાથ ભર્યો.
હવે હે ને
બેહો બેહો બેહો, આય બેહો.
આ લાભુ
હા, હું છોકરો તને ગમે હે?
હા બાપુ.
તને
હા, તો આમ સાઈડમાં જઈને વાત બાત કરતા હો જાઓ.
એ
તને ગમે હે ને?
મને તો ગમે જ છે ને.
હાલો ને હાલો.
આ જાઓ હાલો.
છોકરાને છોડીને બેન ગમે તો જ આપણે હા પાડવું.
એટલે એ તો ભાઈ અમાર છોકરો કેવો લાગ્યો તમને?
છોકરો હારો.
સારો હે ને? તો હવે એ બે વાતચીત કરવા ગયા હે.
હા હા.
હું ડિસિલિંગ થાય હે બેને, પછી આપણે કંકુના કરી પછી આપણે હો.
પછી આપણે કાંઈક આગળ વાત કરી. કાંઈ વાંધો નહીં.
આવ્યો.
કેટલા વીઘા તમારે વાડી છે?
અમાર માર બાપુ જુગાર રમે, કાંઈ વધ્યું નથી. તમારે કેટલા વીઘા હે?
અમારે 150 વીઘા છે.
150 વીઘા હે? તો તો સારું.
તે શર્મા હો કે મારી કોઈ ફ્રી વાત કરો ને.
શરમાવે જ દે ને.
હા હા હા, ઊંચું મોડલ છે. હું તમને ગમું છું?
તમે મને બહુ ગમો હો, મારે ચીકુ ચીકુ ચીકુ.
હા, તે તમારે કઈ બંધારણ બંધારણ કીધું?
મારે બંધારણ તો સીનું નથી, પણ એક ખાલી ચારક ચારક બજર ને માર ગઢીમાં ભેગા થાય ને તો ચારક ચારક બીડી પી નાખું.
તે તમારા ગઢીમાં બીડી પીવે છે?
હા, માર ગઢીમાં ને બીડી બંધારણ છે.
એવું છે. તો હવે વાતચીત કરવી આપણે.
હું વાતચીત કરી?
તમે તમારા બાપુને પૂછી જોજો લગ્નને, તો ઓન ને ઓન ગોઠવી દે.
હા, હું તો ઓણ ને ઓણ જ કહું છું, પણ માર બાપુ મારું ન માને ને.
મારો બાપુ એમ છે, હાલ બટા કાલ જાન જોડવી છે.
હા, તે એવું કરશે.
તો હવે આપણે તમારી શું ડિમાન્ડ છે?
તમારે શીનું બંધારણ છે?
અમારે ક્યારેક ક્યારેક મારા બાપુ લાવે ને ઓલું, તે બે ઘૂંટિયા મારી લો, શરદી હોય ને.
પાવરુક તમે લઈ લો હો.
હા, બંધાણ તો છે એ શું.
મને આમ જો, હું નાની હતી ને ત્યારથી મને કાળો કલર બહુ પસંદ.
હમ.
જો મેં લુગડા ઈ હાથથી કારા લીધા.
હા,
તો મને કાળો કલર તો બહુ જ ગમે, બહુ જ ગમે. કાળો કલર મને બહુ ગમે.
આપણે શું કરશું હવે?
લગ્ન કરશું.
તો પછી મોડું નહીં કરો લગ્નનું?
ના ભાઈ ના, એમાં શીનું મોડું કરે?
વાતચીત તો થાય છે ને, તો ફોન આપવો પડશે.
ફોન તમે મને લઈ દીજો ને એપલનો 14 બોટીન કા 15.
વાંધો નહીં, તો ઈ લા, એ તો તમારે આપણને કહેવાનું ભૂલી ગયો, એ તો ઘરની દુકાન છે એમાં.
ફોન નહીં તમારા ઘરની દુકાન હે?
ઘરની દુકાન છે.
દુબઈ રહી જ નહીં ને? હા, એમના વિડીયો હું જોઉં છું.
ઈ તો અમારા ભાગમાં છે. એક બીજી છે, છોકરાને ખોલી દીધી છે આમ.
બે હે.
એક બીજો છે ને મારા ભાઈ, એને ખોલી દીધી છે.
હા,
એને ખોલી.
તમારા ભાઈને આ જ કલર હે કે તમારા ભાઈ થોડા ખારા હે?
મારા કરતા થોડોક બ્લેક છે એનો કલર.
હા, ઈ બ્લેક જ છે.
મારા કરતા થોડોક બ્લેક.
મને બ્લેક કલર બહુ પસંદ, કારો કલર તો મને ના નહીં બહુ પસંદ.
આમાં વાડી બાડીમાં શું વાયું તમે?
આ વરિયારીને ભાંઠા નથી દેખાતા?
એની કોઈ ફરી વાત કરો ને. તો હવે ત્યાં જઈશું.
હા, હાલો.
આ કા હારે રાખો હો?
એ તો કઈ નહીં, ક્યારેક ક્યારેક વશમાં એવો પાત્રો આવી જાય ને તો ક્યારેક લપ બપ થઈ જાય, ઠોકવા થાય.
હા, એવું હે?
અમારે હાલતા પછી અમારા પાછી પાર્ટી રહ્યા, હાલતા લપ થઈ જાય.
હા, પાલ
હાલો.
હાલો.
લાભુડી ને કાબુ બી ગયા.
હમણાં આવશે. તમારે હું ઉતાવળ? આપણે બે બેઠા જ છીએ પાયે પાયે. એટલે મારો છોકરો બહુ માકડો હે, પણ ભલું પૂછો ગયો હે ક્યારનો, આવશે ક્યારે? કાબો
એટલે હું બોલો એકલા એકલા?
એ તો મનમાં વિચારતો હતો, બીજું કઈ નહીં. તમે છોડી બોડીને કેટલામું ભણે?
એ ઈ માં ભણવા જાય છે, ઉતરી ગઈ ઉંમર થાય ને આમાં.
કા ઉંમર? તમારા છોડીની ઉંમર કેટલી હશે અંદાજે?
19 વર્ષ જેવી છે.
19. મારા કાબાને તે એટલી જ છે, 20 છે. એટલે બેન જોડી સરખી બને ને.
હમ.
હા તો મૂકી દો, બાપુ ની છે.
એટલે એટલે ભૂલી ગયો.
હા યાર.
આયા હો
એ આની કોર આવતી બેવા, આની કોર
ના, બાપુ ની છે.
કા બેટા છોકરો ગમ્યો?
હા બાપા, મન છોકરો બહુ ગમી ગયો. મને તમને ખબર છે કે મને કાળો કલર બહુ ગમે છે, બ્લેક
હા.
કાબા, આટલી બધી વાર કેમ લાગી?
કલર.
વાતચીત તો કરવી પડે ને.
એવું હતું
પૂછી જોવો લગન બગન નું કેદી રાખે લગન.
લગનનું?
કાલ લગન કાલ.
ના હોય, એક વાર જવા દેવાનું હજુ.
હે, લગનનું એક વાર કીધું
એક વાર આખું નહીં થાય તો હું એમના ગાડીમાં વહી દઉં.
ચા એને જવું બે આયા કણ.
આપણે એક વરા આટલું બધું ન હોય ત્યારે
ભલા માણા ખમું પડશે. એક વાર કે હે ને
એક વરા તો હું નહીં કાઢી જ નહીં શકું, એના વિના હું નહીં કાઢી શકું.
ઘર જમે રાખો હે
ના અત્યારે લગ્ન કરો.
ના ઘર જમે તો અમથો ન રહે.
ને કાંઈ મેકતો જો
છોડીને કુંવારા ન્યા કણ.
એ માર ના ઘર જમાઈ રહ્યો હોય, શાક હાટું અહીંયા સાલિયા ઉડે.
જો
મારે ત્યાં તમારા ગાડીમાં ફરવા આવવું છે.
તો લગન હાટું ઉતાવળ કરે છે.
તે તો હું ઓન ઓન ગોઠવી દઈશ.
ઓન ને ઓન ગોઠવી દો, આપણે કંકુ ના કરી નાખી.
હા તો કઈ વાંધો નહીં, હાલો મૂકી દો.
મહારાજ બારાજ ને બોલાવીને કંકોત્રા બંકોત્રા સપાઈ નાખો.
પૈસા તારે કાઢવા પડે હે,
તમારે ગાડીઓ છે કેટલી? મોબાઈલની દુકાન છે મોટી જબરી.
આ છોકરા માં બે આમ.
ફરાર નહીં થઈ જાય ને ગાડી લઈને.
ના ના, એમ તો વિશ્વાસ છે મને.
વિશ્વાસ છે ને તમારા છોડી ઉપર?
હા તો લગન શું ઓન ને ઓન કરી નાખશું ને
જ્યારે રાખે ત્યારે આપણે
કરી નાખી. હું મુંજાવાને ભલે ને 2 લાખ નો ખટકો આવતો હોય
બે વાત
આમથી ના આમ હું.
પણ ઓછા લેજો
એ બે તો નવરા છે.
કે નવરા હે બી.
તો હવે આપણે
બોલ ને કાબા, ન્યા હું વાત કરે? અહીં તાર બાપ બેઠો, બોલ કાકા.
તમે લગ્નનું પૂછો ને ખાલી.
લગનનું એની હાથ છે, તારીખ, બ્રાહ્મણ.
ઈ તો બધી તમને હું બાવન બાવન તેડાઈને ફોન કરીશ, હા.
ફોન કરજો ને અમે. તો હારું હાલો, અમે જઈએ હવે.
હા, કાંઈ વાંધો નહીં.
હારું હાલો, રામે રામ હો.
હા, આવજો.
હેડો કાબા.
રામે રામ બાપુ, હાલ.
તું ક્યાં આયા? હેઠે બેજા, હેઠે બેજા.
મારે જાવું છે, મારે આવું છે.
હા, જાઓ. અલા બે ભાઈ, આ છોકરા
કાબા, એ કાબા.
મને
લેતો ના ભાઈ ભેગો. પણ એ રેવા દે.
મારે આવું છે.
એ બેટા, પછી અમે લઈ ધાન લઈને આવવાના જ છીએ લેવા.
હા, આવશે આ લેવા તને.
કાળુ માર ગાડિયા.
હેઠે બેજા, હેઠે બેજા.
અલા કાબા,
મારે આવું છે.
નથી લઈ આવી તને.
મારે આવું છે.
બા, હેઠે બેજા.
મારે આવું છે.
બસ બસ.
મારે આવું છે.
લે લે, બંધ થઈ જા, બંધ હવે. માણા દેખાડો સાંભળીને જોવા આવશે હમણાં અહીંયા.